મધ્ય ગુજરાતની લોકમાતા તરીકે જાણીતી એવી મહીસાગર નદી જે છે તે બે ઘાટે વહેતી થઈ છે. ખાસ કરીને જે રીતે વાત કરીએ તો સિઝનમાં પ્રથમવાર છે તે આ મહીસાગર નદીમાં છે તે નવા નીરની આવક થવા પામી છે. ઉપરવાસમાં ભારે વરસાદના પગલે કડાણા ડેમમાં જે પાણીની આવક વધુ થતાં ત્યાંથી કેટલાક દરવાજા ખોલી અને તેમાંથી પાણી છોડવામાં આવ્યું હતું, જેના જ પગલે મહીસાગર નદીમાં પાણી છોડતાની સાથે જ જે નદી છે તે બે કાંઠે વહેતી થઈ છે. આપ સીધા જ આ તમામ એ દ્રશ્યો જોઈ શકો છો કે કયા પ્રકારે મા મહીસાગર જે છે તે બે કાંઠે વહેતી થઈ છે. ક્યાંક ને ક્યાંક આ તમામ ભક્તોમાં એક આ ખુશીના સમાચાર પણ જોવા મળી રહ્યા છે. ચોક્કસપણે કહી શકાય કે પાદરા તાલુકામાં અનેક વિસ્તારો એવા છે કે અમે અનેક ગામો એવા છે જે ગામોમાંથી આ પસાર થાય છે નદી, જેને લઈને જે કાંઠા વિસ્તારના લોકો દ્વારા મહીસાગર નદીનું પૂજન પણ કરવામાં આવતું હોય છે. મહત્વની બાબત એ છે કે દર વર્ષે ચોમાસાની સિઝનમાં આ જ પ્રકારે મા મહીસાગર છે તે બે કાંઠે વહેતી હોય છે અને તમામ જે લોકો છે તેને લોકમાતા તરીકે પૂજે છે અને તેના વધામના પણ જે મહીસાગર નદીના વધામના પણ કરતા હોય છે. ક્યાંક ને ક્યાંક જે પાણી આખે આખું વર્ષ છે તે સમગ્ર પંથકમાં તમામ લોકોને મળી રહે, તમામ લોકોની જીવાદોરી સમાન એવી મહીસાગર નદી તમામ લોકો પર આશીર્વાદ બનાવી રાખે તે પ્રકારની જ આશા જે લોકો છે તે રાખતા હોય છે. તમામ ભક્તો દ્વારા મા મહીસાગરના વધામણા પણ કરવામાં આવતા હોય છે. સાથે સાથે વર્ષ દરમિયાન આ નદીને અનેક મીટર લાંબી છે તે ચૂંદડી પણ ઓઢાડવામાં આવતી હોય છે, જે જેને ચૂંદડી મનોરથ પણ કહેવામાં આવે છે. ખાસ કરીને જે રીતે વાત કરીએ તો આ ચોમાસાની સિઝન છે જેમાં પ્રથમ સૌ પ્રથમ વખત છે તે કડાણા ડેમમાંથી આ મહીસાગર નદીમાં પાણી છોડવામાં આવ્યું છે, જેને લઈને તમામ લોકોમાં ખુશી જોવા મળી રહી છે. મહત્વની બાબત એ છે કે અમુક કેટલાક નીચાણવાળા વિસ્તારો છે જે આણંદ જિલ્લામાં આવે છે, તે નીચાણવાળા વિસ્તારોમાં પણ ક્યાંક ક્યાંક પાણી આપણને જોવા મળતું હશે, પરંતુ ચોક્કસપણે કહી શકાય કે જે રીતે આજે વડોદરા જિલ્લા એટલે કે મધ્ય ગુજરાતમાંથી આ નદી પસાર થાય છે ત્યારે તમામ લોકોમાં એક આસ્થા પણ રહેલી છે. પરંતુ જે ઉપરવાસમાં ભારે જે વરસાદ થયો જેના કારણે મહીસાગર નદીમાં જે નવા નીરની આવક થવા પામી છે, જેને લઈને તમામ લોકોને ખુશીના સમાચાર સામે આવ્યા છે ને ખાસ કરીને તમામ લોકો મા મહીસાગરના વધામણા પણ કરતા હોય છે. પણ પરંતુ મા મહીસાગર છે તે હાલના વર્ષે પ્રથમ વખત સિઝનની પ્રથમ વખત છે કડાણા ડેમમાંથી પાણી છોડવામાં આવ્યું, જેને લઈને છે તે બે કાંઠે વહેતી થઈ છે, જેને લઈને તમામ લોકોમાં ખુશી જોવા મળી રહી છે.